ભયા, એ ભયા, પાણી લાવ દે.
અલ્યા લાવું ભયો, મારા વેળા તો શું કરવાનું? અને દાડમ પાડે રાડ્યું નથી મળતી. લે.
પાણી તો દુવે જ ને ભયા.
લે ભયા, આપણે ઓલી મારા હગાની વાત કીધી હતી, શું કર્યું?
એ કરવાનું છે તાર હગું.
હા તો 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 વિવાના ઢોલ રે વાગ છે રે, વિવાના ઢોલ રે વાગ છે, વિવાના ઢોલ રે વાગ છે રે, મારા ઢોલ.
હા. ભયા.
મારા વિવાના ઢોલ રે વાગ છે રે. ઈ આપણને શું વારે કીધું તું આપણે હગું જોવાનું કે તો હું તૈયાર થઈ ગઈ વારે કેવો આમ ટણા ટણ થઈ ગયું.
કાલે કે આવવાના હતા, કાલે ને કે પરમ દાડે.
ફોન કરીને પૂછતી હો.
હા, તારે જેટલો મારા જો ખુશ થઈ ગયો છે. હવે તને ને રોટલા કડાવું, તારી બારી આવશે રોટલા કડાવ.
હા, આપણે બે તો પૂછે તો નહીં મારા, કે આપણે તો પાપડ દેવા રોટલા ખડી મેલતા ખાધા.
હા હા,
કેવો આમ લાગુ તું
એક નંબર. તને ખુશી તો લાગે ને તને આજ?
જશે પછી આવું તમારે તે હું મુગટ પહેરીને કેવો પરણવા દઈશ.
એટલે ગોડા ટાઈપ નથી થાય એમ.
હારું હારું હારું, હવે ફોન કર.
ફોન કરું પડે તો ફોન પડ્યો અંદરથી લેતા હતા.
અલ્યા અલ્યા ભયા, તારે સડચું પૂરું કે શું ડફો?
હમ
ફોન તો બગડી ગયેલો છે તો શું?
અલ્યા અલ્યા, શું કરવું?
તો હવે આપણે અહીંયા અહીંયા ઘરે તો ભાળવા તો ના આવે.
તારે ના આવડાય, ના આવડાય કે હાલમાં તારે પૈણવું પડે, પૈણી નવરાય તારે.
એ આવરાય તા
ઈ
શાન પરણી નામ તો પાછા મને ભાળે નહીં.
મોહેડે હમણાં ઓટો મારતા ના ભયા, એમ કે છે કે આલ્યા કે તમારો છોકરો તમારા તો કે ભયો આ ગોડા ટાઈપ કરશે એટલે કો.
ના, મારે આવું છે. ના, મારે પૈસા લાય ને હું મેરું
અલ્યા અલ્યા, હવે આને પૈસા ક્યાંથી લઈને આલવા?
તો આઈ કરી નાલવા પડશે હાલતા.
હા,
અને હગ્ગું ફાઇનલ ના કે તના ઘરમાં ધીરવા નહીં જો.
નો નો ભયો છે, હું તારે હગું કરાવશું.
હા એમ
અલ્યા અલ્યા, મારે શું
છે માર બેડ માર ભયો છે ને તો હગું કરાવવા જાશે, ફાઇનલ થઈ જાય. અલ્યા રમો ભાઈ, એ વિવો ના ઢોલ રે વાગશે રે ભાઈ, ઢોલ રે વાગશે વિવો ના.
લ્યા, એકલો બેસે બેસે શું કરું છું?
હમ તું બા.
આવરા આવરા બેહો.
અલ્યા, મારો જો હગું જોવાનો આવા તો ઈ જ માર્યા
બી હેડ હવે તમે ભેગો ભેગો દોરું.
મારે એટલે આ પડ પડ કરો છો, હમું કરતો તમે એમ કે છે કે આવી રીતે પડ પડ કરો તો તો પછી
હેડો હવે.
હડો મોડું ના થાય, હડો. માર ભયો તો એટલો ખુશી થઈ ગયો ભાઈ.
થોડી પાછી આવતા તમારા છોકરાને ગમે છે કે નહીં?
અલા ગમશે જ.
પણ હેડો, હવે દેવી લઈને તો આવતા રહો.
મારો ભયો તો કેવો એવો રાજી થઈ ગયો છે.
એટલે થાય ને હેડો, બોલાવતા હતા, હેડો.
આવારા
હા
હવે બોલાવતા હો.
બોલ ને, બોલાવે હેન.
હેડો, તમને બધાને બોલાવશે એમ કરે. આગું પૂછે નહીં.
આવારા ભયા, આજે શું મારા ભયાને પૈણવાની મજા આય, મારા ભયાને પૈણવાની મજા આય.
હેડો તમને.
બધા જેવા તો મત ખબરા.
અરે મારા ભયા ખુશી થઈ જાય છે.
હવે ખુશી થવાનું જ છે.
મારા કોઈ ચી જ્યાં છે, છોકરી આવી છે કે નહીં? અરે આવે નહીં. અલ્યા પયા
અરે.
આવો આરા ઓ અબુ કાકા, આ કોણ છે? મારા કરવા દો.
એ ઓમાં હેડો.
આ તો કરે છે, એવું કઈ છે. તમારું નામ શું છે? ઓહો બેન, બહુ સુંદર નામ છે. તમે કામ ધંધો શું કરો છો?
અમે કોલેજ કરું છું.
કોલેજ કરો છો? હું તો બસ આમથી આમ હું તો ખેતરનું કામ કરું છું.
ખેતરનું કામ?
હા, શું છે?
થોડુંક લેતા.
મારી બેટી બાયડી તો ખતરનાક છે, રૂપ રૂપ નો કટકો. મારા ભાઈ કેવું પડે. અમુક પ્રશ્ન તો આવું છું ને તો કશું વાંધો નહીં. મારા ભયાનું મારો જરૂરી વાત છે ને એટલે કઈ ના.
એ ભયા, પાણી ના આવતે તાર હાહરા.
હા ભયા, એટલે આ નહીં જમાઈ, એટલે જમાઈ તો હું એટલે ભયા બોલ, કોઈ નહીં કોઈ નહીં, એ તો મારે ફોન આવ્યો હતો ને એટલે કહેતો હતો. લા અલ્યા ભયા હોય આવે.
લે પીધું. મેં એક વાત કહું ને, ઉતરી નથી.
અલ્યા અલ્યા ભયા, અલ્યા ભયા હમણાં
અલ્યા ગોડી યાર, કઈ નથી કરી નહીં હગું કરે પછી.
જમ. પણ ભયા મારી બેટી બાઈ રૂપ રૂપ નો કટકો છે.
આહા હા ભયા, તારા મન પડી ગયો.
સારું આમ
દા
મારી વાત સાંભળો.
હા
એ આજે હેડે ને બડી પૈસા હાલ દો નકર કહે છે કે મારા બેટા કહે છે કે પૈસા ના આલ્યા.
ઓ વાતો કરો અકદરની.
હું હારો હારો રહેશો.
હો
પાણી પીધું? આમ તો બા ચમ ચમ રે તમારે બોલો એકદમ. ભાઈ આવજો, એક વાત કેવી. તમે રહ્યા એ ચિયા ગમથી આયા બાયડી લઈ?
અમે તો ઉમણિકાથી આ ગમાય છે ને.
બહુ પરેશાન છે, ખતરનાક બાયડી.
હા, એમ તેમ થગું
હા, અને આ બેઠા ઈ માર હારો હારો હારો. એટલે બોલો મને કોઈ નહીં
શું વાતો કરતા હતા?
કોઈ નહીં, આ તો ખાલી આમ કે છે કે
ભાઈ.
શું વાતો કરતા હતા?
ભૈયાને પાણી પીવું હતું ને એટલે હાલવા જો. હવે તમને તમારા કાકો બોલાવે, તમારે હેડવાનું છે. ભયા અરે અડર પૈસા તો હાલ.
હા પૈસા તો આપણે આટો મિલવાય નથી પૈસા તો
એટલે તો શું કોકને હગા કરવા લઈને આવે છે?
પૈસા કોણ મેં મિલાતા ને
એટલે આ કોઈ નથી, તું સોનું માનો રે.
બરાબર દેખતા કદાચ હોય તો હો. દેખા કોઈ તો નરી કોકરી
શું
સાલ છે પૈસા.
પડી
ના ના પૈસા હાલવા.
ભાઈ, કોકરી પડી જઈએ તો હવે
હગું નથી કરવું તમારે તો પૈસા મળશે.
અલ્યા અલ્યા ભયા હવે પૈસા નથી.
મારે તો પૈસા મળ્યા.
શું હમણાં ખોટા કોમની આબરૂ છે ને, હવું તોડ્યું તો તારી પથારી વણી નાખી.
ભાઈ પૈસા છે લાવા
ઓ ખાવાનું કોઈ નથી, પૈસા નથી, તો અમે હગું તોડી નાખો.
ના ના ના, એવું ના કરાય ભયા.
ખાવાનું તો અમારે કોલેજ કેટલા છે?
તો પછી શું ખાસ? હા, હેડો હવે.
હગું ના તોડતા, અમે આવો છો બે.
એ ના ના, એ ના ના ના.
તોડી નાખ્યું હોય તો.
ઓય અમતું બા, ઓય અમતું બા, માવો હગું
ના છોકરીને હવે તો એ હદમે, હવે તો હું કેટલું કીધું પણ નથી કોઈ હદમે.
મારું હગું નાખ્યું. મારા વિવાહના ઢોલ વાગતા વાગતા બંધ રહી ગયા. એલા ભયા તો નબળી નાખી. માતાજી મિત્રો, અમારો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરજો.
મિત્રો, અમારો વિડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
પણ કરજો. જય માતાજી.